પટેલ ત્રિશા દિવ્યેશ કુમાર છે. મારા percentile ninety nine point ninety nine અને percentage ninety eight point eighty three છે. મારી આ સક્સેસ હું મારા પેરેન્ટ્સને અને ટીચર્સ અને સ્કૂલને આપવા માગું છું. મારા પેરેન્ટ્સે મને બધી જ જરૂરી હેલ્પ પૂરી પાડી હતી. તેમણે મને બધા જ જરૂરી materials or some reference books or paper set બધા જ લાવી આપ્યા હતા અને અ, ભણવા માટે મને હંમેશા મદદ પૂરી પાડી હતી. અને સૌથી મોટો ફાળો તો સ્કૂલ અને ટીચર્સનો છે. ટીચર્સ લોકોએ દરેક સ્ટુડન્ટને પર્સનલ ગાઈડન્સ આપ્યું હતું, તેમના પર પર્સનલ અટેન્શન આપ્યું હતું અને તેમને કઈ રીતે આગળ વધવું જોઈએ, કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ લાવવા જોઈએ, કઈ રીતે લખવું જોઈએ પેપરમાં, તેવી બધી જ માહિતી પૂરી પાડી હતી, જેનાથી અમે આટલું સારું બધા જ આટલું સારું પરિણામ લાવી શક્યા હતા. અને સ્કૂલે પણ અમને રીડિંગ રૂમ્સ પૂરા પાડ્યા હતા, જેનાથી અમે સ્કૂલમાં રીડિંગ કરી શકીએ, રિવિઝન કરી શકીએ. મલ્ટિપલ ટેસ્ટ રાઉન્ડ કર્યા હતા, જેનાથી અમારી રાઇટિંગ સ્પીડ પણ વધી હતી. અમે સારી રીતે લખી શક્યા હતા, સારી રીતે રિપ્રેઝેન્ટ કરી શક્યા હતા અને જેનાથી અમે આ- આખું એબી સ્કૂલ આટલું સારું પરિણામ લાવી શકી હતી. તે માટે બધા જ ટીચર્સ અને એબી સ્કૂલને અભિનંદન. Thank you.